નમસ્કાર મિત્રો, Yana academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Tet1 પરીક્ષાને અનુલક્ષીને Tet1 સિરીઝની શરૂઆત કરેલ છે, જે પ્રશ્નોત્તરી આધારિત છે. મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં ગણિત જે છે ધોરણ 1માં, તો એને લગતા થોડાક પ્રશ્નો છે, તો એ પ્રશ્નો જોઈશું. મિત્રો, આ પ્રશ્નોના મહાવરાથી જો પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાય તો તમને હલ કરવામાં તકલીફ રહેશે નહીં. તો જોઈએ મિત્રો પ્રશ્નો. તો પ્રશ્ન નંબર 1 છે કે પ્રથમ પ્રશ્ન છે, ધોરણ 1માં ગણિત શીખવવાનો મુખ્ય ધ્યેય શું છે? ધોરણ 1 પહેલું ધોરણ છે, તો એમાં ગણિત શીખવવાનો મુખ્ય ધ્યેય, તો જવાબ થશે ગણિત પ્રેમ વિકસાવો. બાળકમાં શું ગણિત પ્રત્યે શું રસ વિકસાવવો, એટલે કે પ્રેમ વિકસાવવો. પ્રશ્ન નંબર 2 છે, તો નાના બાળકોને સંખ્યાઓ શીખવતી શ્રેષ્ઠ રીત કઈ છે? નાના બાળકો છે તો એમને સંખ્યાઓ શીખવવી છે, તે સંખ્યાઓને કેવી રીતે શીખવવી જેથી કરીને એમને શું ઝડપથી સંખ્યા છે એ આવડે? તો જવાબ થશે વસ્તુઓ ગણાવી શીખવવી. પ્રત્યક્ષ રીતે વસ્તુઓ છે તો એ ગણાવીને શીખવવાથી બાળકો શું ઝડપથી શીખે છે. જેમ કે કોડીઓનો ઉપયોગ કરવો, મણકાઓનો ઉપયોગ કરવો, તો આ રીતે બાળકો શું છે ઝડપથી શીખે છે. ત્રીજો નંબર છે, કરીને શીખવું પદ્ધતિ કયા શિક્ષણ સિદ્ધાંત સાથે જોડાયેલી છે? કરીને શીખવું, તો જવાબ થશે પ્રવૃત્તિ આધારિત શિક્ષણ. કયું આવશે મિત્રો? તો પ્રવૃત્તિ આધારિત શિક્ષણ આવશે. મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, તેમજ વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો તથા Tet1ની તૈયારી કરતા જે તમારા મિત્ર વર્તુળ છે એમને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. હવે પ્રશ્ન 4 છે, ધોરણ 1ના વિદ્યાર્થીને આકાર ઓળખ આવતા, આકાર ઓળખ આપણે કરાવી છે ધોરણ 1ના વિદ્યાર્થીઓને, તો એના માટે શ્રેષ્ઠ સાધન શું છે? તો જવાબ થશે ચિત્ર. તો ધોરણ 1ના વિદ્યાર્થીઓને આકાર આપણે ઓળખતા શીખવવા છે તો એમને તો એક તો ચિત્ર દ્વારા અને બીજું છે રમકડા. તો આકારના વિવિધ જે રમકડા આવે છે તો એ આધારિત શું બાળકોને આકાર છે તો આકાર વિશેની સંકલ્પના આપણે શીખવી શકીએ છીએ. પાંચમો છે, એક કેરી બે સફરજન ઉદાહરણ શા માટે ઉપયોગી છે? તો આ એક કેરી છે, બે સફરજન છે. તો આવા જે ઉદાહરણો છે તો એનો ઉપયોગ શું છે? તો દ્રશ્ય શિક્ષણ. દ્રશ્ય શિક્ષણ એટલે કે વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ રીતે કોઈ વસ્તુ દ્વારા દ્રશ્ય શિક્ષણ આપવાથી એમને શું થશે? તો વાતાવરણ છે પ્રવૃત્તિમય બનશે અને બાળક શું છે? તો રમતિયાળ બાળક કેવું હોય છે? તો રમત પ્રિય હોય છે, રમતિયાળ બાળક હોય છે. તો એને આ રમતની રીતે શીખવવામાં આવે તો એ કેવું બનશે? ફાયદાકારક બનશે. હવે પ્રશ્ન નંબર 6 જોઈએ તો રમત રમતમાં ગણિત પદ્ધતિને શું કહેવામાં આવે છે? રમત રમતમાં ગણિત એને તો પ્લે વે મેથડ. શું કહેવામાં આવે છે? તો પ્લે વે મેથડ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 7 છે, ગણિત શીખવતી વખતે વિદ્યાર્થી ભૂલ કરે તો શિક્ષકે શું કરવું જોઈએ? ગણિત શીખવતી વખતે શિક્ષક જ્યારે શીખવે છે એ દરમિયાન જો વિદ્યાર્થી ભૂલ કરે તો શિક્ષકે શું કરવું જોઈએ? તો સમજાવી ફરી પ્રયત્ન કરાવવો. શિક્ષક જે શીખવે છે તો એની જે સંકલ્પના છે તો એની સંકલ્પનાને ફરીથી સમજાવીને એને ફરી પ્રયત્ન કરાવવો જોઈએ. આઠમો પ્રશ્ન છે, માપ એટલે કે મેઝરમેન્ટ શીખવવા કઈ પ્રવૃત્તિ યોગ્ય છે? બાળકોને, નાના જે બાળકો છે ધોરણ 1ના, તો એમને શું મેઝરમેન્ટ માપન શીખવવું હોય છે તો કઈ પ્રવૃત્તિ યોગ્ય રહેશે? તો જવાબ થશે વસ્તુની વિદ્યાર્થીઓ સામે પ્રત્યક્ષ માપ કરી. વસ્તુઓ છે તો એ વસ્તુઓને વિદ્યાર્થીઓને સમકક્ષ પ્રત્યક્ષ રીતે એ વસ્તુઓનું માપ કરી અને આ પ્રવૃત્તિલક્ષી શિક્ષણ વડે માપ એટલે કે મેઝરમેન્ટ શીખવી શકાય છે. નવમું છે, માપ એટલે કે મેઝરમેન્ટ શીખવવા કઈ પ્રવૃત્તિ યોગ્ય છે? તો જવાબ થશે કાપડની લંબાઈ માપવી. તો એક પ્રવૃત્તિ, તો કાપડની લંબાઈની પ્રવૃત્તિ યોજીને પણ બાળકને જે માપ છે તો એ શીખવી શકાય છે. દસમો પ્રશ્ન છે, વજન તોલવું પ્રવૃત્તિ કયા સિદ્ધાંત પર આધારિત છે? વજન તોલવું જે પ્રવૃત્તિ છે તો એ અનુભવી શિક્ષણ, કયો? તો અનુભવલક્ષી શિક્ષણ પર આધારિત છે. 11 નંબર છે, ધોરણ 1ના બાળકોને જોડવું ઘટાડવું એટલે કે સરવાળા બાદબાકી શીખવવા શું ઉપયોગી છે? ધોરણ 1ના બાળકો છે તો એમને સરવાળા બાદબાકી શીખવવા છે તો શું? તો મણકા કે કોડી, મણકાઓનો કે કોડીઓનો ઉપયોગ કરીને તેમને શું શીખવી શકાય છે. 12મો પ્રશ્ન છે મિત્રો, બાળકોમાં ગણિત રસ ઉત્પન્ન કરવા શિક્ષકે શું કરવું જોઈએ? બાળકો છે તો બાળકોને ગણિતમાં રસ પડે, ગણિત શીખવા માટે તત્પર થાય તો એ માટે શું કરવું પડશે? તો જવાબ છે રમત અને પ્રવૃત્તિ દ્વારા શીખવવું. બાળકોને રમત અને પ્રવૃત્તિ દ્વારા શીખવવાથી ગણિત વિષયમાં રસ ઉત્પન્ન કરી શકાય છે.
13 નંબર છે, બાળકોને ટેબલ ક્યારે શીખવવી જોઈએ? ટેબલ એટલે કે ઘડિયા. તો બાળકોને ટેબલ ક્યારે શીખવી શકીએ? ડાયરેક્ટ આપણે ટેબલ એટલે કે ઘડિયા છે એ શીખવી શકતા નથી. તો જવાબ શું થશે? તો સંખ્યા જ્ઞાન મજબૂત થયા પછી. બાળકોનું સંખ્યા જ્ઞાન છે તો એ મજબૂત થયા પછી બાળકોને ટેબલ શીખવી શકીએ છીએ. તો ડાયરેક્ટ ટેબલ શીખવી શકાતા નથી, બાળકોનું સંખ્યા જ્ઞાન છે એ ખૂબ મજબૂત થવું જરૂરી છે. 14 નંબર છે, ગણિત વિષયમાં દ્રશ્ય સાધનો એટલે કે વિઝ્યુઅલ એડ કઈ કારણે જરૂરી છે? તો જવાબ થશે ધ્યાન કેન્દ્રિત રાખવા. શું? ધ્યાન કેન્દ્રિત રાખવા, જેમ કે ફ્લેશ કાર્ડ્સ છે. તો આવા જે ઉપયોગી જે દ્રશ્ય સાધનો છે તો એ શું કરે છે બાળકોને? તો ધ્યાન કેન્દ્રિત કરવામાં ઉપયોગી થાય છે. 15 નંબર છે, લર્નિંગ બાય ડુઈંગનો મુખ્ય લાભ શું છે? લર્નિંગ બાય ડુઈંગનો મુખ્ય લાભ તો જવાબ થશે અનુભવ દ્વારા સ્થાયી શિક્ષણ મળે છે. લર્નિંગ બાય ડુઈંગ દ્વારા શું થાય છે? તો અનુભવ દ્વારા સ્થાયી જે શિક્ષણ છે એ મળે છે. 16 નંબર છે, ગણિત શીખવતી વખતે વિદ્યાર્થી સક્રિય કેવી રીતે રહે છે? તો પ્રવૃત્તિ અને રમતમાં જોડાઈને. બાળકો શું પ્રવૃત્તિ અને રમતમાં જોડાઈને જ શું સક્રિય રહે છે. 17 નંબર છે, ગણિત શિક્ષણમાં સ્થિતિ સંબંધ વિચાર કેવી રીતે વિકસે? તો સ્થિતિ સંબંધ સ્પેશિયલ રિલેશન છે, તો એ વિચાર કેવી રીતે વિકસે? તો આકારો અને સ્થાન સાથે રમત દ્વારા. આકારો અને સ્થાન સાથે શું સંબંધ દ્વારા છે, તો સ્થિતિ સંબંધ વિચાર એ વિકસે છે. આગળ જોઈશું મિત્રો, 18 નંબર છે કે ધોરણ 1માં ગણિત શીખવવાની સફળતા કયા પર આધારિત રાખે છે? કયા પર અથવા તો શેના પર આધારિત રાખે છે? તો બાળકની સક્રિય ભાગીદારી પર. જો બાળક શીખવા માટે સક્રિય રીતે ભાગીદાર હશે તો એ શું સફળતા એમાં મળે છે. 19 નંબર છે, શિક્ષક બાળકોને ગણિતમાં ભયમુક્ત કેવી રીતે બનાવી શકે છે? તો રમત દ્વારા રસ વિકસાવી. બાળકને રમત દ્વારા રસ વિકસાવી અને ગણિતમાં શું તો ઇન્ટરેસ્ટ દાખલ કરી શકે છે, એમાં ધ્યાન કેન્દ્રિત કરી શકે છે અને આ રીતે બાળક છે તો બાળકનો ગણિત પ્રત્યેનો ભય છે એ દૂર થઈ શકે છે. પ્રશ્ન નંબર 20 છે, ગણિત શીખવતી વખતે શિક્ષકની ભૂમિકા શું હોવી જોઈએ? જ્યારે એક શિક્ષક તરીકે તમે ગણિત શીખવો છો તો તમારી શિક્ષક તરીકેની ભૂમિકા શું હોવી જોઈએ? તો ફક્ત શું? તો એક માર્ગદર્શક તરીકે, ગાઈડ તરીકેની ભૂમિકા હોવી જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયોને અવશ્ય લાઈક કરજો મિત્રો. મિત્ર વર્તુળમાં પણ વિડીયોને અવશ્ય શેર કરજો અને વધુ આવા વિડીયો માટે તમે આપણી એપ્લિકેશન છે Yana Academy, તો એ એપ્લિકેશનનો પણ તમે ઉપયોગ કરી શકો છો, જેમાં Tet1 જે પરીક્ષાને લગતા જે વિડીયોઝ છે એ વિડીયોઝ અપલોડ કરવામાં આવે છે તેમાં. એ સિવાય તેમાં જે પીડીએફ મટીરિયલ છે તો એ પીડીએફ મટીરિયલ પણ તેમાં મળી રહે છે, જે તમે ફક્ત એપ્લિકેશનમાં વાંચન કરી શકો છો. તથા ટેસ્ટ જે રેગ્યુલર હોય છે તો એ ટેસ્ટ દ્વારા તમે પોતાનું મૂલ્યાંકન છે એ કરી શકો છો. તો આટલા એપ્લિકેશનના ફાયદા છે મિત્રો. Tet1 recorded જે કોર્સ છે તો એ તમે કોર્સ ખરીદીને તેમાંથી પણ તમે શીખી શકો છો.